તો Surendranagarના થાન તાલુકાના તરણેતર ખાતે યોજાઈ રહેલ વિશ્વ પ્રસિદ્ધ લોકમેળામાં વર્ષોથી પશુ પ્રદર્શન હરીફાઈનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ લોકમેળામાં પશુ પ્રદર્શન હરીફાઈમાં મોટી સંખ્યામાં પશુપાલકોએ પોતાના શ્રેષ્ઠ પશુઓ સાથે ભાગ લીધો હતો અને સરકાર દ્વારા તેમને શ્રેષ્ઠ પશુ માટે રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત પણ કરાયા હતા.
ધણકૂટની વિશેષતામાં વાત કરીએ તો અમારે જે કૂટ છે એ કાનો લીલડો નામ છે એમનું, અને એમની વિશેષતા એ છે કે એક જૂની બ્લડ લાઇનમાંથી આવે છે અને જેમનો ખૂબ જ ભાગ્યે જોવા મળતો લીલડો કલર તેમજ તેનું બોડી સ્ટ્રક્ચર, લંબાઈ, ઊંચાઈ તેમજ મા બાપના દૂધ કેરેક્ટરને એ બધું ખૂબ મહત્વ ધરાવે છે. અને બીજી ખાસ એ એક વિશેષતા કે અહીંયા આવવાથી એક બીજાને ટૂંકમાં આપણા પશુ વિશે માહિતી મળે અને આપણને અહીંયા જુદી જુદી જાતના બધા પશુ, ટૂંકમાં ગુજરાતના જે કાંઈ જૂની ઓલાદો છે વિશે અલગ અલગ પશુની માહિતી છે.
આ પશુ પ્રદર્શન હરીફાઈમાં આપણે ગુજરાત રાજ્યના ખૂણે ખૂણેથી સારી ઓલાદની ગાય અને ભેંસ અહીં આપણે જે તે તાલુકા વેટરનરી ઓફિસર હોય તે પસંદગી કરેલી ગાયોને અહીંયા બોલાવીએ છીએ. આ આયોજનનો હેતુ એ છે કે અહીંયા આવીને જે મેળામાં લોકો આવે છે તે આ પશુઓને જુએ, ખરેખર એમને ખ્યાલ આવે કે ગીર બ્રીડ કેવી હોય, બન્ની બ્રીડ કેવી હોય, કાંકરેજ ગાય કેવી હોય, અને એ લોકો અહીં જે ગાયોને કેરેક્ટરિસ્ટિક વાળી, ટ્રુ બ્રીડ વાળી ઉત્તમ ગાયો હોય તેવી ગાયોનું પાલન કરે ઘરે અને એ થકી એમને આર્થિક લાભ થાય. આ વર્ષના મેળામાં ટોટલ 200 પશુઓ આવે તે રીતનો ટાર્ગેટ રાખવામાં આવેલ છે.